આ લોકો ખાલી દેખાવે જ રૂપાળાને મોટી મોટી વાતો કરનારા શાંતિ બાંતિની, બાકી ખરા અશાંતિના જનક આ લોકો છે.
હમ હમ
પાકિસ્તાનને America મદદ કરે, તમને ખબર નથી પાકિસ્તાન શું છે, આખી દુનિયાને ખબર છે, આતંકવાદનો એપી સેન્ટર છે. ચલક ચલાણું ઓલે ઘેર ભાણું.
હમ
અહીંયા જુદી વાત કરે, ભારતમાં શું કે આતંકવાદને કોઈ કાળે સહન કરી લેવામાં નહીં આવે, અહીંયા એવી વાત કરે અને અહીંથી સીધા પાકિસ્તાનમાં ઉતરે એટલે બસ સીધું બોલો કેટલા પૈસા જોઈએ, મંડો ધાય ધાય કરવા ઢીસુમ ઢીસુમ.
હમ હમ જી હમ
જમાત જ એવી છે પાકિસ્તાન કુદરતી.
જી હમ
આપણે તો અકલનો છાંટો નથી કે ભાઈ તમે એક જમાનામાં આપણે બે એક હતા, મરી શું કામ જાઓ છો? તો કાશ્મીર એમ દઈ દઈએ કઈ બાપાની પેઢી છે.
હમ
આખા એશિયા ખંડમાં ભારત જે માથું કાઢવાનું છે, કોઈ બાપ એને રોકી શકે એમ નથી. ટાટા બિરલાની કોઈ ઈર્ષા કરી આપણે, તમે કે મેં ટાટા બિરલાની ઈર્ષા હું કામ પુગાય એમ જ નથી.
યસ હમ
મારો ભાઈ જો સ્કૂટી લઈ લે અથવા તો ફોર વ્હીલ લીધી નથી ને એનો સત્યાનાશ વાળ્યો નથી. ઝડપે વિકસતી અર્થવ્યવસ્થા ભારત થઈ રહી છે, ઈ ન થાય એટલે ડોનાલ્ડ ટ્રમ્પ આવું ડીંડક કર્યા કરે, ટેરિફ કાંડ ને ફલાણું કાંડ ને ઢીકણું ને પૂછડું.
હમ
વાંદર વેડા કરીએ એ જુદી વાત છે, પણ દેખાતા નથી વાંદર વેડા.
હમ જી જી સર, ઓપરેશન સિંદૂર પછી દુનિયાનો સાચો ચહેરો સામે આવ્યો છે એવું લાગે છે?
જુઓ, જન દુનિયાને એટલે મને ને તમને હમણાં ખબર પડી એમ કયો તો હાલે.
Okay okay yes
<laughs> આ જે લોકો લડે છે ને જે લોકો બધા ડિબેટ કરે છે, એટલે કે એ વિશ્વ લેવલની વાત કરું હો, એ બધા કન્ટ્રી જે સફારી સૂટ પહેરીને સૂટ ફોટા પડાવે ને, જી નાઇન જી ટ્વેન્ટી ને ફલાણા ટ્વેન્ટી, આ બધી નથી મોટા મોટી હોતી નાટો ખાટો, આ બધા ઉલ્લુ બનાવવાના કારખાના.
right hmm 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 જી
એકે એક ના તમે પાછળ જુઓ, આગળ તો ચહેરો રૂપાળો છે, પાછળ તમે જુઓ ને આ બધા જ લોકો વ્હાઇટ કોલર જોબ વાળા કહેવાય, કે આ લોકો ખાલી દેખાવે જ રૂપાળાને મોટી મોટી વાતો કરનારા શાંતિ બાંતિની, બાકી ખરા અશાંતિના જનક આ લોકો છે વિશ્વભરમાં.
હમ હમ હમ
કારણ કે ન્યા મેં તમને કીધું એમ આપણે અહીં માંડવી કપાસ દોડવા ને એવું ઘઉં બાજરો થાય છે, ન્યા શસ્ત્ર આધારિત જીવન છે.
હમ હમ જી
ન્યા થાય અનાજ પેદા થાય એ પોતા પૂરતું, બાકી બહારથી મગાવી લે. પણ સૌથી વધુ શસ્ત્ર અને ટેકનોલોજી, મરો અને મારો, બસ અમને આમાં છે ને અમારું તરભાણું ભરો એમ.
હમ
એ બધાય દેશો એવા છે. તો એ તો આપણે બધા આ વિકસિત રાષ્ટ્રો બધા મરી જાય છે, સમજતા નથી, એ કારણ જ એ છે, એ લોકોની જ દાનત એવી છે.
હમ
પાકિસ્તાનને America મદદ કરે, તમને ખબર નથી પાકિસ્તાન શું છે, આખી દુનિયાને ખબર છે, આતંકવાદનો એપી સેન્ટર છે,
યસ
પણ મદદ એને કરશે. આ તો ઠીક હમણાં વળી થોડુંક નબળું પડ્યું થોડાક વર્ષથી, ને તો તમારી જાણ ખાતર America થી માંડીને ચીનથી માંડીને જેટલા પણ પેલા જે ટૂર ગોઠવતા ને ભારતની, એશિયાની કહેતા એ લોકો, ભારતની ઓછી કહેતા, પણ એશિયા એટલે ભારત હતું મેઇન.
હમ હમ જી જી
તો એ ઇન્દિરા ગાંધીના વખત સુધી આવું ચાલ્યું.
કે અને અટલ બિહારી વખતે પણ થોડું ઘણું હતું. શું થાય, ભારત આવે ને એટલે અચૂકે અચૂક એ પાકિસ્તાન તો જાય જાય ને જાય.
ઓકે.
America થી માંડીને બ્રિટનથી માંડીને જેટલા પણ ત્યાંના સત્તાધીશો ભારત આવતા એટલે બસ આના પછી બીજું ઠેકાણું ન્યા ચલક ચલાણું ઓલે ઘેર ભાણું.
હમ જી હમ
અહીંયા જુદી વાત કરે, ભારતમાં શું કે આતંકવાદને કોઈ કાળે સહન કરી લેવામાં નહીં આવે, અહીંયા એવી વાત કરે.
હમ હમ જી
અને અહીંથી સીધા પાકિસ્તાનમાં ઉતરે એટલે બસ સીધું બોલો કેટલા પૈસા જોઈએ, મંડો ધાય ધાય કરવા ઢીસુમ ઢીસુમ.
હમ
આ બધા ઉલ્લુ બનાવવાના કારખાના, બેવકૂફ લોકોની જમાત, જગ બધાને ખબર પાછા એક એકને ખબર, મને ને તમને હવે ખબર પડી આ ઈશ્વરની કૃપાથી આ બધી ઇન્ફોર્મેશન ટેકનોલોજીને કારણે કે આ કેટલા પાપી લોકો.
હમ જી જી હમ
બાકી બધા એમ માનતા હતા કે એ બધા દેશ સુખી થઈ ગયા અને આપણે હજી ગરીબીમાં સબડી, આપણને ગરીબીમાં સબડાવવામાં આવી રહ્યા છે.
યસ.
હજી ભારત વિકસિત થઈ રહ્યું છે, સૌથી વધુ ઝડપે વિકસતી અર્થવ્યવસ્થા ભારત થઈ રહી છે.
હમ
ઈ ન થાય એટલે ડોનાલ્ડ ટ્રમ્પ આવું ડીંડક કર્યા કરે, ટેરિફ કાંડ ને ફલાણું કાંડ ને ઢીકણું ને પૂંછડું ને આવું બધું.
હમ
હું કામ આ જો માથું કાઢે એટલે આખા એશિયા ખંડમાં ભારત જે માથું કાઢવાનું છે કોઈ બાપ એને રોકી શકે એમ નથી. પણ આ લોકો કોશિશ કરે કે કમસે કમ મોડું થાય, હાલો નહીં થવાનું તો છે પણ જલ્દી ન થઈ જાય.
જી જી હમ
શું કામ? ઈ લોકોને તો અફઘાનિસ્તાન ને પાકિસ્તાન ને બલુચિસ્તાન ને બીજા બધા સ્થાન ને બધામાંથી દોઈ લેવું છે.
હમ હમ હમ
એને કે તમે ભારતમાં કાશ્મીરમાં જઈ અને ઢીસુમ ઢીસુમ કરીને પાંચ પચાસ લાશ ઢાળી આવો એટલે ભારતનું આખું સૈન્યથી માંડીને આખું સરકારી તંત્ર જે છે એમાં પડ્યું રહે, બચાવો બચાવો અમે બચાવો આપણે બચાવો, એટલે વિકસવાની વાત જ રહી જાય.
હમ હમ હમ
અને ઈ બાને આપણે એટલે કે ચીનથી માંડીને America થી માંડીને બ્રિટનથી માંડીને જેટલા પણ વિકસિત રાષ્ટ્રો હોય માની લ્યો, ઈ લોકો તો બસ એટલું કે એને તો હું એક બટકું નાખો એટલે આ તો જમાત જ એવી છે પાકિસ્તાન કુદરતી, આપણે તો અકલનો છાંટો નથી કે ભાઈ તમે એક જમાનામાં આપણે બે એક હતા, મરી શું કામ જાઓ છો?
યસ. હમ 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 જી હમ
તમારા દસ માણસોને કાશ્મીરમાં મોકલો, કોથળો બાંધીને પાછળ આવે બંદૂક ને ફલાણું ઢીકણું બોમ્બ બોમ્બ, એનામાં અકલનો છાંટો નથી કે તમે દસ જણા આવો એટલે કાશ્મીર તમને દઈ દઈએ, કોઈ દી મળે બાપને ઘેર કોઈ દી સાંભળ્યું તો કાશ્મીર એમને દઈ દઈએ, કઈ બાપાની પેઢી છે.
હમ હમ
પણ મૂરખ કેવા, દસ જણા કોથળો બાંધીને નીકળે, અકલનો છાંટો છે.
હમ
એટલે તમે આમ ઝાડવા કૂદતા કૂદતા આવો બે નદી નાળામાંથી અને આઠ દસ જણા મારી નાખો એટલે કાશ્મીર તમારું થઈ જાય.
જી જી હમ
એમ હોય બાપને ઘેર કોઈ દી? તો અકલનો છાંટો નથી, પણ હવે છે તો છે તમારી સામે. કોણ આ લોકો કરાવે, પાપી લોકો.
હમ
ઓલામાં અકલનો છાંટો નહીં, લાવો બંદૂક, બસ હું નહીં, બસ વાત પૂરી.
હમ હમ જી હમ
અને હંધાઈ અહીંયા આવે પછી એની લાશ પડે, આપણે જાણીએ છીએ.
હમ
તો ઓપરેશન સિંદૂર પછી બધાની આંખ ખુલી એવું નથી, જેને ખોલવી જોઈએ એની આંખ તો પહેલેથી ખોલેલી છે.
જી જી જી
હવે એ લોકો આંખ બંધ કરી જાય છે.
હમ.
આંખ ખોલતા નથી. હવે આમ આંખ મીચામણા કરે છે એ લોકો કે આ તો હાલું આપણે પકડાઈ ગયા, પણ ખોટે ખોટે સમજ્યા, એમ કે અમને ખબર નથી, ખોટે ખોટે ઉલ્લુ બનાવવા.
જી. હમ. હમ. જી.
તમારા મારા જેવા પ્રશ્ન પૂછતા થઈ ગયા. આપણને ખબર છે કે પાકિસ્તાન આતંકવાદીઓનો અડ્ડો છે, આખી દુનિયાને ખબર છે, હવે બચ્ચે બચ્ચાને ખબર છે.
હમ.
તોય તમે જુઓ જી, અમેરિકાની હારે સંબંધ રાખે તો બેવકૂફ ન ગણાય?
હમ.
પણ નહીં, એ લોકો ભયંકર એક સોચી સમજી સાજિશ તહત એને મળે છે
હમ.
કે આપણે એમ કહીએ ને પેલો સગો પાડોશી, આ લોકો જુદી પદ્ધતિમાં માને છે.
યસ.
પેલો દગો પાડોશી કરે ને એવી વ્યવસ્થા કરો, સગો નહીં.
હમ.
અને ઈ લોકો દરિયા પાર રહે છે એટલે ન્યા કઈ સીધે સીધું જવું બહુ હેલું નથી. આપણે હેઢા પાડોશી છીએ પાકિસ્તાન ને ભારત, તો અહીં નથી.
હમ. રાઈટ.
પંજાબ પાસે, અમૃતસર પાસે જાઓ, ત્યાંથી તમે તમે મોપેડ ઉપર બે પૈડા ઉપર લઈને જાઓ તો અડધી કલાકમાં પાકિસ્તાન આવી જાય.
જી જી જી. હમ. જી. હમ.
એટલે આ લોકોએ આપણો સત્યાનાશ કાઢવાની કોશિશ કરી રહ્યા છે. એટલે આંખ ખુલી ગઈ ઓપરેશન સિંદૂર એવું નહીં, દરેક ઘટનાઓમાં જેની આંખ ખુલવી જોઈએ એને તો ખુલેલી જ હતી,
ઓકે.
પણ હવે ઉલટાના એ આંખ બંધ કરી દે છે. આંખ મીચામણા કે ને એમ, એ અમને કઈ ખબર નથી પડતી, અમને કઈ ખબર નથી એમ.
હમ.
એટલે બસ આ બધું ચાલે છે જગતમાં. આ પણ એક જાતનો લોહીનો વેપાર જેમ હોય છે એમ લોહિયાળ વેપાર એ હોય છે.
જી જી જી. Yes yes.
એટલે સારું થયું આ ઇન્ફોર્મેશન ટેકનોલોજીનો યુગ આવ્યો, એટલે કમસે કમ ગામડા ગામના માણસને ખબર પડી કે અસલી ચહેરો કેનો શું છે. ને તો જેના માટે થઈને નરેન્દ્ર મોદીએ સો કરોડ રૂપિયાના ખર્ચે અમદાવાદના મોટેરા સ્ટેડિયમમાં નમસ્તે ટ્રમ્પ રાખ્યું હોય, ટેક્સાસમાં જઈને આપણે આ અબ કી બાર મોદી સરકારની જેમ અબ કી બાર ટ્રમ્પ સરકાર એવું આપણે ત્યાં ચલાવ્યું તો ગુજરાતી હોય, ગુજરાતી હોય.
હમ. Yes. હમ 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 હમ. જી જી.
એટલે આપણે ટૂંકમાં એક પક્ષ લીધો હતો પરદેશમાં જઈને, તો એને ઋણ ચૂકવવું જોઈએ ને ખરેખર તો, એને બદલે ગદ્દારી એના લોહીમાં છે.
હમ. બિલકુલ.
આ ભૂરડા લોકો જેટલા રૂપાળા દેખાય એટલા હોતા નથી, એના એની કદરૂપાઈ જે છે એથી ભયંકર છે,
હમ હમ હમ.
અને જે અત્યારે આપણે જોઈ રહ્યા છીએ. એટલે સરવાળે ટૂંકમાં દુનિયાની કોઈ પણ બાબત હોય, સરવાળાનો જવાબ એક જ છે, ખુદી કો કર બુલંદ ઇતના કે હર તકદીર કો લિખને સે પહેલે ખુદા ભી પૂછે, બતા દે બંદા તેરી રજા ક્યા હૈ.
જી. સર, હવે સ્વદેશી અપનાવવું કેટલું જરૂરી છે?
આત્મનિર્ભર, આત્મ હું બોલી જ રહ્યો છું, આત્મનિર્ભર.
યસ યસ. જી જી જી.
સાહેબ, આંગળા ચાટે કોઈ દી પેટ ભરાય નહીં.
હમ.
પણ તમે પચાસ ખેડૂત ભેગા થાવ ગામે ગામ અને એક જ હેઠે અઢીસો વીઘા જમીન કરો. અત્યારે શું હોય, પચીસ વીઘા મારી, પાંત્રીસ વીઘા તમારી, દસ વીઘા ભાઈની, પચાસ વીઘા, એમ અલગ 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 હોય.
હમ
પણ એક એ બધા શેઢા ભલે તમારે રાખવો હોય તો રાખો, પણ એક કોક માણસને કયો મંડળી બનાવો, તમારી ખેડૂતની મંડળી.
જી હમ હમ
હાલો, કોઈને અદાણી બદાણીને વેચી દો એમ નથી કહેતા, મંડળી બનાવો અને દોઢસો એ દોઢસો કે બસો એ બસો વીઘા એકર જમીન તમે જે છે એને સમથળ કરો, એમાં સેન્દ્રિય ખાતર નાખો, એમાં ડ્રીપ ઇરિગેશન કરો, એમાં નવા ફળ વાવો, ફળ ફળાદી વાવો, શાકભાજી વાવો અને એના તમે પ્રોસેસ યુનિટ બનાવો.
હમ
પાછું એમાં માર્કેટિંગ યાર્ડમાં જઈને ઓહો પાણીના માપે ખરીદી દો એવા રોદણા નહીં રોવાના. પ્રોસેસ યુનિટ બનાવો કે ડુંગળી બનાવો તો ડુંગળી બે રૂપિયા કિલો વેચવાની નહીં, ડુંગળીનો હુકવીને પાવડર બનાવવાનો, પરદેશ વેચવાનો પાંચસો રૂપિયા કિલો, એમ કરવાની વાત કરું છું.
હમ હમ જી
આને વિકસિત આપણે એક જમાનામાં આપણું ભારત હતું, એક જમાનામાં આપણે ગરીબ હતા તો આપણા પહેરવેશ કેવા હતા હતા ને?
હમ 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 યસ
અને આપણે કહેવાય છે ઉત્ક્રાંતિ વાત જેને સાંભળ્યો હોય, છાપામાં ભણ્યા હોય એને ખબર હોય, આપણે મૂળ વાનરમાંથી થયેલા માનવ છીએ ને, તો વાનર તો કપડાં પહેરતાય નહીં અને આપણા બધાના સીન ચપાટા એમાં જુઓ છો કેવા હતા.
હમ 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 જી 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 યસ જી હમ
અત્યારે આપણે એવા છીએ નહીં, વાનર વેડા કરીએ એ જુદી વાત છે, પણ દેખાતા નથી વાનર, રાઈટ?
જી હમ જી જી હમ
એટલે બધી પારકી આ સદા નિરાશ. તમે કોકની પાસે આશા રાખશો ને કોઈ દી મેળ નહીં પડે.
યસ
તમે જાતે આખું ગામ આમ કુથલી કરવા આખું ગામ ચોકે બેહી જાય, ચોરે ને ચૌટે.
હમ જી જી
આ હિન્દુસ્તાનમાં એકસો ચાલીસ કરોડમાં કૃપાલસિંહ ચાલીસ કરોડ લોકો એવા છે, સવારના પરમાં ઉઠી પહેલામાં પેલું કામ એવું નહીં, કરાગ્રે વસ્તે લક્ષ્મી કરમૂલે સરસ્વતી કરમધ્યે તો ગોવિંદા પ્રભાતે દર્શન, એવું નહીં.
હમ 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 તે દર્શન જી
કુથલી આપણો સ્વભાવ જ છે. બસ તમે મારું હારું જોઈ ન શકો, હું તમારું હારું જોઈ ન શકું.
યસ હમ
તમે જુઓ ટાટા બિરલાની કોઈ ઈર્ષા કરી આપણે, તમે કે મેં ટાટા બિરલાની ઈર્ષા, હું કામ પુગાય એમ જ નથી.
યસ હમ
મારો ભાઈ જો સ્કૂટી લઈ લે અથવા તો ફોર વ્હીલ લીધી નથી ને એનો સત્યાનાશ વાળ્યો નથી. આપણા ગામમાં કોક ને દુકાન એક ગાળાની હોય ને બે ગાળાની દુકાન કરે એટલે સીધું તમે જોજો ને એમ ન કે ભાઈ સારું થયું, હમણાં ઉઠી જાહે કે એ ગામનું કાટલું કર્યું છે, લે હાલે, એટલે હા રાખ ભાઈ સાહેબ.
હમ જી જી રાઈટ
એટલે કુથલી મૂળ આપણો આપણો સ્વભાવ થઈ ગયો છે, એટલે આપણે આગળ નથી આવતા.
હમ હમ
ધારો કે આ કોક એક ગામ છે, એમાં કૃષિ કોઈ માણસ આવે નિષ્ણાંત આવીને એમ કહે કે ભાઈ તમે બધા છે ને આ બંધ કરી દો, તમે સફરજન વાવો, દાખલા તરીકે કહું છું હો, સફરજન વાવો તો તમારે કાશ્મીરમાં સફરજન, તમારે દુનિયાભરમાં સફરજન વેચીને અથવા તેનો પાવડર બનાવીને કે એનું ફલાણું કરીને સુખી થાઓ.
જી હમ યસ હમ જી હમ હમ
તો એના માટે શું કરવું? તો કે ભાઈ ખેતરમાં સેન્દ્રિય ખાતર તો હોય જ છે આપણે ગાય ભેંસનું, એ જવા દઈએ, બાકીની પ્રોસેસ એ કે એમ કે ભાઈ એના માટે સ્ટોરેજ બનાવવું પડશે, કેટલા રૂપિયાનું?
જી હમ
આટલા લાખનું કમસે કમ બને. તો હંધાય ભાઈઓ ભેગા થાય એટલા પાંચ પચાસ હજાર રૂપિયા જે કાઢવાના થાય કાઢીને યુનિટ સ્ટોરેજ યુનિટ ન બનાવી શકે. અને સરકારને જો તમે આવું કરો તો સરકાર બાકીની મદદ એની યોજનાઓ પણ હોય છે મદદ કરવાની, પણ પેલા તમારી ક્યાંક તૈયારી તો હોવી જોઈએ.
હમ હમ હમ
તમે ઘોડાને નદીના નદી સુધી તમે ઘોડાને લઈ જાઓ એ બરાબર, પાણી તો ઘોડાએ પીવું પડે કે નહીં?
હમ યસ
ઈ થોડો ઓલો અસવાર પીવે. આજ રિલાયન્સ વાળાએ કેરી ઉગાડી કે નહીં, કચ્છમાં કચ્છમાં જ્યાં રેતીનો પ્રદેશ છે એવું આપણે માનતા હતા, કચ્છની કેરી મીઠી નથી આવતી, આપણી તાલાળાની ખૂટી જાય પછી ને કચ્છી કેરી તમે જુઓ રસ કેવો, તમે આમ છરીથી કાપો ને તો રીતસર ટીપા મંડે પડવા એટલો રસ મધુર હોતો નથી, ભયંકર કેરી લ્યો થાય છે કે નહીં?
યસ જી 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 હમ જી હમ હમ
શું નથી થતું સાહેબ? પણ આપણે બસ એક કુથલી અને પારકી આશા એ બેને કારણે રહી જઈએ છીએ.
હમ
એ જો બંધ કરે તો આપણો દેશ જેવો કોઈ સમૃદ્ધ દેશ નથી સાહેબ.
જી
જી કૃપાલસિંહ,
રાઈટ. તો સર, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર Jagdish Mehta સર.
નમસ્કાર. નમસ્કાર.
અને સરે જે રીતે વાત કરી કે હાલમાં જે ભારતમાં જે કહી શકાય કે ઓપરેશન સિંદૂર બાદ જે સ્થિતિ જોવા મળી રહી છે વિશ્વમાં, તેને લઈને વાત કરી અને સાથે જોઈએ તો સરે સ્વદેશી અપનાવવાની પણ વાત કરી. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.